ચલો, તમારા બધાનું સ્વાગત છે આ વીડિયો લેક્ચરમાં. ઓકે, ચેપ્ટર નંબર 2, ધોરણ 11, પરમાણુ બંધારણ, લેક્ચર નંબર 8. આ ક્વેશ્ચનમાં જો આગળ વધીએ એ પહેલાં તમે કદાચ વિદ્યુત ચુંબકીય વિકિરણનો મારો આગળનો વીડિયો ના જોયો તો એ જોઈ લો. કેમ? કારણ કે એ લેક્ચર અને આ લેક્ચર કનેક્ટેડ. ઓકે, તમારે એ વીડિયો જોવું હોય તો આ આઈ બટન ઉપર ક્લિક કરજો એટલે મળી જશે. રેડી? ઓકે, વધીએ આગળ. વિદ્યુત ચુંબકીય વિકિરણનો દૈત્ય સ્વભાવ. હવે દૈત્ય એટલે શું? એક શબ્દથી તમને ખાલી પરિચિત કરાવું થોડું. આ શબ્દ આમ જોઈએ ને તો બહુ ઓલ્ડ છે, પણ અત્યારે ફેશનમાં ચાલી રહ્યો. રેડી? બાકી શબ્દ ઓલ્ડ છે. ખબર છે, આપણા દૈત્યો કહેતા હતા, દાનવો, દૈત્યો, રેડી, દેવો. દ ઉપરથી આવતું હોય ને જેનું નામ, એ બે સ્વભાવ ધરાવતું હોય. કેટલા સ્વભાવ ધરાવતું હોય? બે. એટલે જમીન ઉપર એ રહી શકે, આકાશમાં એ રહે. ખ્યાલ આવે છે? દેવો ક્યાં રહેતા હતા મને કહેજો પહેલાં. આકાશમાં રહેતા હતા, હે ને? અને જ્યારે ઈચ્છા થાય ત્યારે જ ક્યાં જઈ શકે? પૃથ્વી ઉપર આવી શકે, બરાબર. દાનવમાં આવો ગુણ હતો, જોજો હતો. પેલા જ્યારે દાનવોને એવું થઈ જાય, તાકાત આવી જાય, એટલે પહેલાં કોણ ડરે? ઇન્દ્રદેવ ડરવા લાગે. ખબર પડી કે નહીં? એમને લાગે કે હોય અચાનક પેલું વારો આવશે ઉપરથી અને આપણું રાજપાટ છીનવી લેશે. રેડી? કારણ કે એ પણ બે જગ્યાએ રહી શકતા હતા. અને આ શબ્દ પણ કંઈક એવું જ સૂચવે છે કે દૈત્યનો મતલબ એવો થાય છે, શોર્ટમાં કહું તો દૈત્યનો મતલબ શું થાય કે એવો પ્રકાશ કો તો એવો પદાર્થ જે કેટલા સ્વભાવ ધરાવતો હોય? બે સ્વભાવ ધરાવતો. રેડી? તો અહીંયા આગળ વધીએ. પહેલાં હું તમને એ સમજાવી દઉં કે મેં પહેલાં વીડિયો, આગળના વીડિયો લેક્ચરમાં સમજાવ્યું હતું, સૂર્ય છે, સૂર્યનું કિરણ પ્રકાશ ઉપર આવે છે તો બે સ્વરૂપમાં આવે છે. યાદ આવ્યું થોડું થોડું? કેટલા સ્વરૂપમાં આવે છે? બે સ્વરૂપમાં. માની લો કે એ આ રીતના કણ સ્વરૂપે આવતું હોય. કયા સ્વરૂપે આવતું હોય? જેમ અત્યારે બહાર વરસાદ પડે છે ટપકા ટપકા સ્વરૂપે. રેડી? તો આ ટપકા ટપકા સ્વરૂપે આવતું હોય તો એને કઈ પ્રકૃતિ કહેવાય? તો કે કણ પ્રકૃતિ કહેવાય. કઈ પ્રકૃતિ કહેવાય? કણ પ્રકૃતિ. પણ આ જ પ્રકાશ પૃથ્વી ઉપર જ્યારે આવે ને તો તરંગ પ્રકૃતિમાં આવે. માની લો કે આ પૃથ્વી છે, બરાબર, અને અહીંયા તમે બેસ્યા છો, બરાબર, પૃથ્વી ઉપર. ઓકે, હવે આ સૂર્યમાંથી આવતો એક કિરણ અહીંથી આમ છોડી દેવામાં આવે તો આ કિરણ શું થઈ જાય? મોટો થઈ જાય. મોટો થઈ જાય તો ક્યાં આવે? પૃથ્વી ઉપર પહોંચે ને. તો બંને સ્વરૂપથી પૃથ્વી ઉપર આવી શકે છે. એટલે પ્રકાશ જે છે એ કેટલા સ્વરૂપનો બનેલો છે? તો કે બે સ્વરૂપ. કયા કયા? કણ અને તરંગ. કણ અને તરંગ. ઓકે, તો કણ સ્વરૂપે કહી શકાય એના તરંગ સ્વરૂપ. જો આ તરંગ સ્વરૂપે આવતું હોય તો એને કયું સ્વરૂપ કહી શકાય? તરંગ સ્વરૂપે કહી શકાય. તો પ્રકાશને આપણે બીજું કંઈક નામ આપી દઉં. શું નામ આપી દઉં? વિદ્યુત ચુંબકીય વિકિરણ. શું નામ આપી દઉં? વિદ્યુત ચુંબકીય વિકિરણ. ઓકે, તો એમ કહે છે પ્રકાશના કેટલા સ્વરૂપ થયા? બે.
કયા કયા? કણ અને તરંગ. તો હવે જોજો, પ્રકાશની કણ પ્રકૃતિ કાળા પદાર્થનું વિકિરણ સમજાઈ શકે છે. પ્રકાશની કઈ પ્રકૃતિ? કણ પ્રકૃતિ કાળા પદાર્થનું વિકિરણ સમજાઈ શકે છે, ફોટો ઇલેક્ટ્રિક અસરને સમજાઈ શકે છે. પણ આના સિવાય પ્રકાશ ઉપર આધારિત બે ઘટનાઓ, પ્રકાશ ઉપર આધારિત બે ઘટનાઓ બીજી કઈ? તો વ્યતિકરણ અને વિવર્તન. આ બે ઘટનાઓના કણ સ્વરૂપ સમજાઈ શકે? તો કે ના. હવે સમજજો, બહુ સમજવા જેવું છે. પ્રકાશ ઉપર આધારિત ઘટનાઓ કેટલી? કે ચાર. કેટલી ઘટનાઓ? ચાર. પહેલી કઈ? કાળા પદાર્થનું વિકિરણ, ફોટો ઇલેક્ટ્રિક અસર, વ્યતિકરણ અને વિવર્તન. હવે એમ કે છે પ્રકાશના સ્વરૂપ કેટલા? તો કે બે, કણ અને તરંગ. હવે એમ કે છે પ્રકાશ ઉપર જ આધારિત ચાર ઘટનાઓ છે, એમાંથી બે ઘટનાઓ કણ સ્વરૂપ સમજાવે છે, જ્યારે બે ઘટનાઓ તરંગ સ્વરૂપ સમજાવે છે. રેડી? તો અહીંયા કંઈક લોચો છે આમ જોઈએ તો, દયા કુછ ગડબડી. રેડી? એવું લાગે. કેમ? ઘટનાઓ ચારે ચાર પ્રકાશની, કણ અને તરંગ સ્વરૂપે પ્રકાશનું, ઓકે. પણ બે ઘટનાઓ સમજાવે ને બે ઘટનાઓ ના સમજાવે તો થોડું ઓડ નહીં લાગતું તમને? ઓકે, એટલા માટે અમને હેડિંગ આપ્યું. શું હેડિંગ આપ્યું? વિદ્યુત ચુંબકીય વિકિરણ એટલે કોણ? પ્રકાશ. કેવા સ્વરૂપે ધરાવે છે? તો દ્વૈત વર્તણૂક ધરાવે છે, બે સ્વરૂપો ધરાવે છે. ખબર પડે છે? જો ક્વેશ્ચન ના આવે સમજો તો થોડું થોડું, કારણ કે ઘટનાઓ ચારે ચાર કોની છે? તો પ્રકાશની. આ એ પ્રકાશની છે. આ બે ઘટનાઓ એ શેની છે? તો કે પ્રકાશની છે. રેડી? પણ પ્રકાશની ચાર ઘટનાઓમાંથી બે ઘટનાઓ કણ ઉપર આધારિત છે અને બે ઘટનાઓ કોના ઉપર? તરંગ ઉપર આધારિત છે. એટલે આ ટોપિકના ડિસ્કશન કરવાની જરૂર વૈજ્ઞાનિકોને પડી. ખબર પડી કે નહીં? કારણ કે આમ થોડુંક કેવું થતું હતું, કન્ફ્યુઝન થાય એવું છે. રેડી? પછી એમને કીધું બે અસરોને પ્રકાશનું તરંગ સ્વરૂપ સમજાવે છે. કઈ? વ્યતિકરણ અને વિવર્તન. આ બે ઘટનાઓને કોણ સમજાવે છે? તરંગ સ્વરૂપ સમજાવે છે. આમ પ્રકાશ એક કણ અને તરંગ બંને પ્રકૃતિ ધરાવે છે. એટલા માટે કહી દીધું પછી આગળ જતા કે પ્રકાશ છે એ પ્રકાશ કેટલી પ્રકૃતિ ધરાવતો હશે? તો કણ અને તરંગ બંને પ્રકૃતિ કોની હશે? તો કે પ્રકાશની હશે. પછી આગળ કહે છે તેથી તેમને વિદ્યુત ચુંબકીય વિકિરણ, શું કીધું? વિદ્યુત ચુંબકીય વિકિરણનો કેવો સ્વભાવ કીધો? દૈત્ય. દૈત્ય એટલા માટે કીધું કે એના અંદર કેટલી પ્રકૃતિઓ જોવા મળી? કણ અને તરંગ બે પ્રકૃતિઓ જોવા મળી અને બે પ્રકૃતિઓ ઉપરની ઘટનાઓ એ પાછી જોવા મળી. સમજ પડે છે? એવું નહોતું થતું કે કણ સ્વરૂપથી વ્યતિકરણ સમજાઈ શકો, ના, ઊંધું ના થાય. ખબર પડી કે નહીં? કણ સ્વરૂપથી આ બે ઘટનાઓ સમજાઈ શકાય અને તરંગ સ્વરૂપથી આ બે જ ઘટનાઓ સમજાઈ શકાય. રેડી? એટલે આ બંનેના કણ અને તરંગને ભેગું કરી અને એક નામ આપવામાં આવ્યું આગળ જતા, અને એ નામ હતું ફોટોન. કયું નામ હતું? ફોટોન. જોજો અહીંયા નામ લખેલું છે ફોટોન.
કયું નામ લખેલું છે? ફોટોન. ફોટોનનો મતલબ એવો થાય કણ અને તરંગ ભેગી પ્રકૃતિ. એટલે પ્રકાશના અંદર કેટલા સ્વરૂપો જોવા મળ્યા? બે સ્વરૂપ જોવા મળ્યા. રેડી? આટલા સુધી ઓકે છે, બરાબર? એટલે એને દ્વૈત વર્તણૂક. ઇલેક્ટ્રોન જેવા સૂક્ષ્મ કણો વિદ્યુત ચુંબકીય વિકિરણ હોવાથી તેઓ પણ દ્વૈત સ્વભાવ ધરાવે છે. હવે આની ચર્ચા આગળના પોઈન્ટમાં કરી. જુઓ, એમ કે છે ઇલેક્ટ્રોન પણ કોના જેવી ગતિ કરે છે? તો ઇલેક્ટ્રોન પણ સૂક્ષ્મ કણો વિદ્યુત ચુંબકીય વિકિરણ એટલે કોના જેવી? પ્રકાશ જેવી. કોના જેવી? પ્રકાશ જેવી. જો પ્રકાશ જેવી વર્તણૂક દર્શાવતા હોય, કોણ? ઇલેક્ટ્રોન પ્રકાશ જેવી વર્તણૂક દર્શાવતા હોય તો એના સ્વરૂપ કેટલા હોય? તો બે હોવા જોઈએ ને. હવે આને સાબિત કરવા માટે કોઈ વૈજ્ઞાનિક આવ્યો. કોણ આવ્યું? De Broglie. Ready? De બ્રોગલીએ કયો સ્વભાવ આપ્યો? જોજો, દ્રવ્યની દ્વૈત વર્તણૂક. દ્રવ્યની દ્વૈત વર્તણૂક એટલે દ્રવ્ય એટલે શું? કોઈ પણ પદાર્થ, હું એમ કહું કે સોનું, ચાંદી, એફી, બરાબર? તો આ બધાના અંદર રહેલું દ્રવ્ય, એના અંદર માની લો કે એક સોનાનો ટુકડો છે. રેડી? તો એ સોનાના ટુકડાના અંદર જો તમે આમ ઝૂમ કરીને જુઓ ને એકદમ, તો એના અંદર શું દેખાય? કોઈ સોનાનો ટુકડો હોય અને એના અંદર ઝૂમ કરીને જોઈએ તો શું દેખાય? એના પરમાણુ દેખાય. ઓકે, પરમાણુના અંદર શું હોય? ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોન, બરાબર? તો એમને કીધું કે આ દ્રવ્ય છે એના જો ઝૂમ કરીને જોવામાં આવે તો એના અંદર શું હશે? કે પરમાણુ હશે. શું હશે? પરમાણુ. રેડી? પરમાણુના અંદર કેન્દ્ર હશે, કેન્દ્રમાં ધનચાર્જ હશે, આજુબાજુમાં કોણ ફરતું હશે? કે ઇલેક્ટ્રોન ફરતા હશે. તો આ જે ફરતો ઇલેક્ટ્રોન છે એની કેટલી વર્તણૂક જોવા મળી? તો એ ઇલેક્ટ્રોનની પણ બે વર્તણૂક જોવા મળી. કેમ? કારણ કે મેં તમને આગળના વિડીયો લેક્ચરમાં વાત કરી છે. શું વાત કરી છે? કે ભાઈ આ ઇલેક્ટ્રોન જે છે એ શેનું શોષણ કરે? પ્રકાશનું શોષણ કરે. અને પ્રકાશનું શોષણ કરે તો પહેલી ઓર્બિટલ છોડીને બીજામાં આવે અને બીજામાંથી ત્રીજામાં આવે. અને જો આ રીતના ગતિ કરતો હોય તો એ કણ અને તરંગ બંને પ્રકૃતિ ધરાવી શકે. અને જો એ બંને પ્રકૃતિ ધરાવી શકે તો એને શું કહેવાય? દ્રવ્યની દ્વૈત વર્તણૂક કહેવાય. રેડી? કહાની ખબર પડે છે? પ્રકાશ તો દ્વૈત વર્તણૂક ધરાવે જ છે, કણ અને તરંગનો બનેલો છે, પણ દ્રવ્યના અંદર કોણ? ઇલેક્ટ્રોન આવી વર્તણૂક ધરાવે. કોના જેવી? પ્રકાશ જેવી. રેડી અહીંયા સુધી? ઓકે, તો આગળ વાત કરે છે દ બ્રોગલીનો સિદ્ધાંત શું છે? તો સિદ્ધાંતમાં કહે છે 1924માં ફ્રેન્ચ ભૌતિક શાસ્ત્રી દ બ્રોગલીએ કહ્યું કે દ્રવ્ય વિકિરણની જેમ દ્વૈત વર્તણૂક ધરાવે છે. જુઓ, સીધું જ વાત કરી દીધી. શું વાત કરી? દ્રવ્ય એટલે કોઈ પણ પદાર્થના અંદર રહેલો ઇલેક્ટ્રોન કોના જેવી વર્તણૂક ધરાવે છે? વિકિરણ. વિકિરણ એટલે પ્રકાશ, દ્રવ્ય એટલે પદાર્થ. પદાર્થના અંદર જજો તો પદાર્થના અંદર જઈએ તો પરમાણુ, પરમાણુના અંદર જઈએ તો ઇલેક્ટ્રોન. પ્રોટોન ન્યુટ્રોન કંઈ ના કરે, એ તો સ્થિર છે, પણ ઇલેક્ટ્રોન ગતિ કરે. ઇલેક્ટ્રોન શું કરે? ગતિ. 2 મિનિટ માટે જોઈએ કે આ મોટું પરમાણુ છે, બરાબર? આ કેન્દ્ર, આ ઇલેક્ટ્રોનની ગતિ જો હમણાં તમને હાલ દેખાશે. માની લો કે ઇલેક્ટ્રોન અહીંયા છે, હવે આને ઉર્જા મળે એટલે કૂદીને અહીંયા આવે, પાછું ઉર્જા મળે કૂદીને અહીંયા આવે, ઉર્જા મળે કૂદીને અહીંયા આવે. તો આ જ્યારે કૂદતો છે ત્યારે આમ ભ્રમ ફરતો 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 આવે કે ના આવે? રેડી? તો ફરતો ફરતો આવે આમ આમ, તો આમાં પેલા જેવું ના થયું, તરંગ જેવું. પહેલાં તરંગ એક છૂટો પડ્યો, એ મોટો થઈ ગયો, મોટો થઈ ગયો, મોટો થઈ ગયો, ને એમ કરતાં કરતાં પૃથ્વી સુધી પહોંચ્યો. તો આ પણ તરંગ સ્વરૂપે ગતિ કરે છે, કરે છે, કરે છે, કરે છે, આ શું થઈ જાય? એકમાંથી બીજો. પણ માની લો કે હવે 2 મિનિટ માટે માનીએ કે ભાઈ આ જે લીટી મેં દોરી છે એના ઉપર તમે એમ સમજો છો કે આ ગતિ કરે છે, પણ યાર સિમ્પલ વસ્તુ છે, પરમાણુના અંદર ઓરિજિનલી આવી કોઈ કક્ષા દોરેલી હશે? સમજ પડે છે? છોકરાઓ મોટા ભાગે શું ભૂલ કરે છે ખબર છે? જોજો, એમ કહેવામાં આવે કે આ સૂર્ય, રેડી, આ શું છે? સૂર્ય. સૂર્યના આજુબાજુ કે પૃથ્વી અહીંયા ફરે છે, અહીંયા શું ફરે છે? પૃથ્વી, બરાબર? આ સૂર્ય છે, સૂર્યના આજુબાજુ પૃથ્વી અહીંયા ફરે છે, બરાબર? તો એને પૂછવામાં આવે કે પૃથ્વી ક્યાં ફરે છે? તો કે આ લીટી ઉપર. લીટી નહીં તો પૃથ્વી નહીં કે. એટલે લીટી ઉપર કોણ દોરવા જતું? ઓરિજિનલી આવી કોઈ હશે? ના, એ તો એની ભ્રમણ કક્ષાને આપણે દર્શાવીએ અહીંયા સમજવા માટે, પણ આવી કોઈ લીટી કાલ્પનિક છે, સમજ પડે છે ને? તમે આવી લીટી પકડી તો જે સમજી લેજો, રેડી? કોઈ બચાવશે નહીં, હું એ નહીં બચાવું, ઓકે? એટલે આ જો ભ્રમણ કક્ષાઓ હશે, પણ 2 મિનિટ માટે એને કાઢી નાખીએ, 2 મિનિટ માટે આ ભ્રમણ કક્ષાઓને ડિલેટ કરીએ તો આ કણ સ્વરૂપ નહીં લાગતું? જોજો તમે, આ કેન્દ્ર એટલે કે સૂર્ય, પછી આ ઇલેક્ટ્રોનની ગતિ ટપકા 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 સ્વરૂપે નહીં, તો આ ટપકા ટપકા સ્વરૂપે મતલબ વરસાદ જેમ આવતો હોય કો તો કોઈ કિરણ ટપકા ટપકા સ્વરૂપે નીચે આવતું એવું નહીં લાગતું? એટલે મતલબ એવો થયો કે ઇલેક્ટ્રોન એ કયું સ્વરૂપ છે? તો અત્યારે કણ સ્વરૂપ છે, પણ પહેલાં કયું હતું? હા, તો પહેલાં એક સ્વરૂપ આવ્યું, એ કયું સ્વરૂપ આવ્યું? તો એ કયું આવ્યું? તરંગ. તો એમ કહે છે કે ઇલેક્ટ્રોન તરંગ અને કણ બંને સ્વરૂપ ધરાવતું હોય તો ઇલેક્ટ્રોન કોના અંદર હોય? ઇલેક્ટ્રોન હોય કોના અંદર? તો કે પરમાણુમાં. પરમાણુ કોના અંદર હોય? જે તે પદાર્થના અંદર. રેડી? પદાર્થના શું કહીએ? તો કે દ્રવ્ય. તો દ્રવ્યની કઈ વર્તણૂક થઈ? દૈત્ય તો થઈ. કહાની સમજ્યા કે ના સમજ્યા? રેડી? ઓકે. તો અહીંયા એમ કે છે દ્રવ્ય વિકિરણની જેમ દૈત્ય વર્તણૂક ધરાવે છે. ઓકે. પ્રકાશના ફોટોન, કણ અને વેગમાન. હવે જોજો, પ્રકાશના સ્વરૂપને એમને નામ આપી દીધું ફોટોન. ફોટોનનો મતલબ શું થાય? ફોટોનનો મતલબ થાય એવો કણ, એવો પદાર્થ જે કણ પ્રકૃતિએ ધરાવતો હોય અને જે તરંગ પ્રકૃતિ પણ ધરાવતો હોય. એટલે પ્રકાશનો ફોટોન કણ, ફોટોન કણ એટલે બંને જે ધરાવતો હોય એવું, બરાબર, જેને ફોટોન કણ કહેવાય, વેગમાન અને તરંગ લંબાઈ ધરાવે છે. હવે પ્રકાશ જો વેગમાન અને તરંગ લંબાઈ ધરાવે તો પ્રકાશના જેવા જેવા ગુણધર્મો કોના અંદર જોવા મળે? ઇલેક્ટ્રોનમાં. તો ઇલેક્ટ્રોને શું ધરાવે? વેગમાન અને તરંગ લંબાઈ ધરાવી શકે. રેડી? જોજો, સમજજો, પ્રકાશ શું ધરાવતો હોય? વેગમાન અને તરંગ લંબાઈ ધરાવતો હોય તો પ્રકાશના જેવા જેવા ગુણધર્મો ક્યાં જોવા મળે? ઇલેક્ટ્રોનમાં. તો ઇલેક્ટ્રોને શું ધરાવે? વેગમાન અને તરંગ લંબાઈ ધરાવે. રેડી? એટલા સુધી ઓકે. તો એમ કહે છે તે જ પ્રમાણે ઇલેક્ટ્રોન પણ વેગમાન અને તરંગ લંબાઈ ધરાવે છે. બરાબર? દ બ્રોગલીનું ગાણિતિક સ્વરૂપ. એટલે આ દ બ્રોગલીએ શું કર્યું? હવે ઇલેક્ટ્રોન માટે ગાણિતિક સ્વરૂપ આપી દીધું. લેમડા is equal to શું લખાય? H upon MV. MV એ આપણે જાણીએ છીએ, વેગમાનનું સૂત્ર શું છે? પી બરાબર એમવી, બરાબર? તો એમવીની જગ્યાએ વેગમાન લખી શકાય. તો શું આવે? H upon P. H શું છે? પ્લાન્કનો અચળાંક છે. રેડી? એનું વેલ્યુ નક્કી છે. ઓકે, પી વેગમાન બતાવે છે. ઓકે, આવું એક સામાન્ય સૂત્ર આપ્યું જેનો ઉપયોગ આપણે દાખલામાં કરીશું. પણ આ સિદ્ધાંતથી, દ બ્રોગલીના સિદ્ધાંતની બે મર્યાદાઓ હતી. કઈ મર્યાદાઓ હતી જોજો. પહેલી મર્યાદા એવી હતી કે સામાન્ય વસ્તુ તરંગ પ્રકૃતિ પારખી શકાય નહીં. તમને આ ક્વેશ્ચન કેમ હાર્ડ લાગે છે? કે સામાન્ય તમારા જોડે માની લો ધાતુનો ટુકડો છે, તો તમે એના અંદર આ વસ્તુ જોઈ શકશો ખરા? તો કે નહીં જોઈ શકીએ. ખબર પડી? એટલે સામાન્ય વસ્તુમાં આવી બધી પ્રકૃતિ, કણ અને તરંગ પ્રકૃતિ પારખી શકાય નહીં. એ એની શું હતી? પહેલી મર્યાદા. બીજી મર્યાદા શું હતી? તો આ સિદ્ધાંત માત્ર સૂક્ષ્મ કણો તો અપરમાણ્વીય કણોને લાગુ પાડી શકાય. સૂક્ષ્મ એટલે બહુ નાના કણો હોય, ઇલેક્ટ્રોન જેવા, એને લાગુ પાડી શકાય. રેડી? મોટા કણોના સિદ્ધાંત લાગુ પડે નહીં. એટલે અપરમાણ્વીય કણો, એમાં ખાસ કરીને કોને લાગુ પડ્યો? અપરમાણ્વીય કણો, એમાં કોણ? તો ઇલેક્ટ્રોન. કોને લાગુ પડ્યો? ઇલેક્ટ્રોન. એટલે આ સૂક્ષ્મ કણો લાગુ પડે છે, જેવા કે ઇલેક્ટ્રોન, જેવા કે ઇલેક્ટ્રોન. રેડી? અહીંયા સુધી ઓકે, બરાબર? આના શોર્ટમાં કહું, ઇન શોર્ટ, પ્રકાશના કેટલા સ્વરૂપ કહેજો મને? બે. કયા કયા? કણ અને તરંગ. રેડી? કણ અને તરંગ. ઓકે, કણ ઉપર આધારિત ઘટનાઓ કેટલી? બે. નંબર 1 અને નંબર 2. આના ઉપર આધારિત ઘટનાઓ એ બે, નંબર 1 અને નંબર 2. પેલી કણ ઉપર આધારિત ઘટના કઈ હતી? તો કાળા પદાર્થનું વિકિરણ. બીજું હતું ફોટો ઇલેક્ટ્રિક અસર. બંને ઘટનાઓ કણ સ્વરૂપ સમજાવો, તરંગ સ્વરૂપ સમજાવો તો કે ના. ઓકે, જ્યારે વ્યતિકરણ અને વિવર્તન જેવી ઘટનાઓ કોણ સમજાવો? તરંગ સ્વરૂપ સમજાવો. રેડી? ઓકે, તો આ ચાર ઘટનાઓમાંથી બે ઘટનાઓ તરંગ સ્વરૂપ સમજાવો, બે ઘટનાઓ કણ સ્વરૂપ સમજાવે છે. રેડી? એટલા માટે આને કઈ વર્તણૂક કીધી? દ્વૈત વર્તણૂક. કોને કીધી? પ્રકાશનો. પ્રકાશ એટલે શું? વિદ્યુત ચુંબકીય વિકિરણ. રેડી? અહીંયા સુધી ઓકે થઈ જાય. હવે કહે છે, ફટાફટ રિવિઝન કરવું. હવે એમ કહે છે કે પ્રકાશ કોના ઉપર પડ્યો?
તો કોઈ પણ વસ્તુ ઉપર. કોના ઉપર? વસ્તુ. વસ્તુમાંથી ખાસ કરીને ધાતુ, અધાતુ આ જે બધા હોય એમાંથી કોઈ ધાતુના લો તો એ શેની બનેલી હોય? દ્રવ્યની. દ્રવ્યની બનેલી હોય તો દ્રવ્યને ઝૂમ કરીને જોઈએ તો અંદર શું જોવા મળે? પરમાણુ. પરમાણુના કેન્દ્ર અને આજુબાજુ શું હોય? તો કે ઇલેક્ટ્રોન. રેડી? પરમાણુના કેન્દ્રમાં પ્રોટોન તો કંઈ નહીં કરે, ન્યુટ્રોને કંઈ નહીં કરે, પણ ઇલેક્ટ્રોન કોના જેવી પ્રકૃતિ ધરાવે? તો ઇલેક્ટ્રોન એક કક્ષામાંથી બીજી અને બીજીમાંથી ત્રીજી કક્ષામાં જઈ શકે છે. કયા સ્વરૂપે જઈ શકે? બે સ્વરૂપે. કયા કયા? કણ અને તરંગ. માની લો કે આ કક્ષામાંથી આમાં આવવું છે, આમાંથી આગળ જવું છે તો એ જઈ શકશે, બરાબર? એમાંથી આગળ જવું છે, જઈ શકશે. એમાંથી આગળ જવું છે, જઈ શકશે. તો આના જો આ પોઈન્ટ ઓફ પકડો તો કણ પ્રકૃતિ છે, પણ આમ ફરતા ફરતા પકડીએ તો તરંગ પ્રકૃતિ. એટલે ઇલેક્ટ્રોન કણ અને તરંગ પ્રકૃતિ બંને ધરાવે. રેડી? એટલે દ્રવ્યની પણ કેટલી વર્તણૂક થઈ? તો કે બે વર્તણૂક આવી. કેમ? કારણ કે ઇલેક્ટ્રોનમાં બે સ્વરૂપ જોવા મળ્યા પાછા. કયા કયા સ્વરૂપ જોવા મળ્યા? કણ અને તરંગ. રેડી? તો વિદ્યુત ચુંબકીય વિકિરણ જે પણ ગુણધર્મો ધરાવતું હોય ને એ જ ગુણધર્મો કોણ ધરાવે? તો ઇલેક્ટ્રોન ધરાવે. રેડી? હવે હું તમને એમ કહું, વિદ્યુત ચુંબકીય વિકિરણ પ્રકાશ એ વેગમાન તરંગ લંબાઈ ધરાવે છે, તો ઇલેક્ટ્રોન શું ધરાવે? તો એ તો દ બ્રોગલીએ કીધું. સુધી ઓકે. નેક્સ્ટ આગળના વિડીયોમાં ફરી મળીએ, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.